ભાવનગરમાં પેઢી દર પેઢી ચલાવાતી માટી કોડિયા બનાવવાની પરંપરા આજકાલ મોટી મુશ્કેલીનો સામનો કરી રહી છે. પરંપરાગત કુંભાર પરિવારજનો દ્વારા બનાવાતી કોડિયાની માંગ ઘટતા આધુનિક લાઇટિંગ અને પ્લાસ્ટિકના ટ્રેડિશનલ ઉત્પાદનો બજારમાં વધુ લોકપ્રિય બન્યા છે. મુકેશ કુંભારે જણાવ્યું કે તેમના પરિવારની પાંચમી પેઢી આ વ્યવસાય સાથે જોડાયેલી છે, પરંતુ આજકાલ હાથે બનાવટના કોડિયા અને ગરબાની માંગ ખૂબ ઘટી ગઈ છે. પહેલાથી દિવાળીમાં અને નવરાત્રીમાં લોકપ્રિયતા ધરાવતા માટીના ગરબા કોડિયાની જગ્યાએ મશીનરીથી બનેલા કોડિયા વધારે વેચાઈ રહ્યા છે. વર્ષ દરમિયાન વરસાદી સિઝન અને ઓછી માંગને કારણે ઉત્પાદન પણ ઘટી ગયું છે. ગયા વર્ષે 10થી 12 હજાર કોડિયા બન્યા હતા, જ્યારે આ વર્ષે માત્ર 6થી 8 હજાર. કુંભાર પરિવારજનોને કોડિયા વેચીને પૂરતા ભાવ ન મળતા વ્યવસાય ચલાવવું મુશ્કેલ બન્યું છે. મુકેશભાઈએ લોકોએ પરંપરાગત હાથે બનાવટના કોડિયા ખરીદવાની અપીલ કરી છે, જેથી આ વારસાગત વ્યવસાય જીવિત રહી શકે અને કારીગરોનું પરંપરાગત કલાત્મક હુનર સંરક્ષિત રહે.
આ દીવા બનાવવાનું 35 વર્ષથી કામ ચાલુ છે અમારે. હવે દિવાળી આમાં એવું છે કે અત્યારે તો કાંઈ લાગતું નથી કે આ વેચાણ અમારું થાય, કેમ કે ઓલા ઇલેક્ટ્રિક કોળી આવે છે, ડિઝાઇનવાળા કોળી આવે છે, તો બજારમાં એની માંગ વધારે છે ને અમારા હાથના બનાવેલા રૂપિયા વેચીએ તો એ ઓછા લેવા કરે છે. જો આ વખતે અમારા હાથના બનાવેલા કોળિયા લે તો દિવાળી અમારી સારી જાય એમ.
કોડિયા બનાવવાનું તો કામ છે ને, અમે દિવાળી નજીક આવે ને ત્યાંથી શરૂ કરી દેવી છે, એટલે 15-20 દી મહિનો અગાઉ ચાલુ કરી દેવી ને અમુક સ્ટોક કરવી, પછી એને વેચાણ કરવી. વેચાણમાં તો અત્યારે માર્કેટમાં અવનવા કોડી આવે છે, ડિઝાઇનવાળા કોડી આવે, માટીના જ તે ડિઝાઇનવાળા આવે, પછી ઇલેક્ટ્રિક આવે છે, ચાઇનાના બધા અમુક ઇલેક્ટ્રિક લાઇટો આવે, તો બધા ઇલેક્ટ્રિક ને લાઇટોવાળા ને જે ડિઝાઇનવાળા કોડિયા બધા લેવાનું વધારે પસંદ કરે. વિશેષમાં તો એમ કહું કે જો કોઈ લોકલ બનાવેલા પ્રજાપતિભાઈ છે, એમાં કુંભારભાઈ બનાવતા હોય દેશી ચાકડાના, તો એ લોકો ખરીદે બજારમાં, તો જે અમારા આવનાર પેઢી છે એ આ ધંધા તરફ પાસે વળગેલી રહે, નકર આ કોડિયા બનાવવાનું ધીમે ધીમે બંધ થઈ જશે.